નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે, જેનું એ વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતા- ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અગિયાર માસની કરાર જગ્યા ભરવા માટેની જાહેરાત છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેના જિલ્લા કક્ષાએ અ, કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, જે બાળ કલ્યાણ સમિતિ, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, ખૂંદ તાલુકો ચીખલી તાલ- તથા સ્પેશિયલ એડોપ્શન એજન્સી, ખૂંદ અ, ખૂંદ તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે મિશન વાત્સલ્ય યોજના બે હજાર બાવીસ અંતર્ગત અગિયાર માસના કરાર તહેત હંગામી ધોરણે મંજૂર થયેલ વિવિધ જગ્યાઓ, ખાલી પડેલ અ, જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ નીચે દર્શાવેલ તારીખ મુજબ તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ છે. તમે જોઈ શકો છો વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી તેમજ પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત વગેરેની માહિતી અહીં આપવામાં આવેલી છે. વિગતવાર જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારી માટે જગ્યા છે મિત્રો. પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની એક જગ્યા છે. સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા માસિક સેલેરી મળશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human right, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university અથવા તો graduate in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health, community resource management from a recognized university with two years experience in project formulation, implementation, uh, monitoring and supervision in prefer in the field of women and child development, social welfare, proficiency in computer. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ સોશિયલ વર્કર માટેની એક જગ્યા છે મિત્રો, અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા salary. Graduate preferably in the B in social work, sociology, social science from recognized university. એક વર્ષનો working experience with government N G O, prefer in the field of women and child development. Weightage for the work experience candidate, proficiency in computer. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. ડેટા એનાલિસ્ટ માટેની એક જગ્યા છે મિત્રો, અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા salary. Graduation in statistics, mathematics, economics, computer, B C A from recognized university. એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ ગવર્મેન્ટ એનજીઓ સાથે હોય- હોવો જોઈએ તેમજ weightage for work experience in proficiency in computer. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. Assistant cum data entry operator D C P U માટે એક જગ્યા છે, તેર હજાર બસો ચાલીસ રૂપિયા સેલેરી. બાર pass from recognized board, equivalent board with diploma in certificate. એક વર્ષનો relevant experience. Weightage for work candidate, experience candidate. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. આઉટરીચ વર્કર ઓઆરડબ્લ્યુ માટે એક જગ્યા છે મિત્રો, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. ધોરણ બાર પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. બાળ કલ્યાણ અ, સમિતિ અ, નવસારી માટે એ જગ્યા છે મિત્રો. C W C assistant cum data entry operator એક જગ્યા, જેમાં બાર pass from recognized board, equivalent board with diploma certificate in computer. એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે.
Children home for boys, Khund, તાલુકો ચીખલી, અ, જિલ્લો નવસારી માટે જગ્યા છે મિત્રો, જેમાં હાઉસ ફાધર માટે એક જગ્યા, ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા સેલેરી, એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એએનએમ જીએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ, એક વર્ષનો અનુભવ. Art and craft cum music teachers માટેની એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એટીડી ત્રણ વર્ષનો સંગીત વિશારદ, બીએ ઇન મ્યુઝિક કરેલું હોવું જોઈએ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. P T instructor cum yoga trainer માટે, કુક માટે તેમજ હેલ્પર કમ નાઇટ વોચમેન માટે બે જગ્યા, હાઉસકીપર માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો પીટી ઇન્સ્ટ્રક્ટર માટે ડીપીએડ, સીપીએડ, બીપીએડ, એક વર્ષનો અનુભવ. કુક રસોઈયા માટે બાર હજાર છવ્વીસ રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, દસ પાસ થયેલા હોવા જોઈએ. હેલ્પર માટે પણ દસ પાસ તેમજ હાઉસકીપર માટે પણ દસ પાસ થયેલા હોવા જોઈએ. ડોક્ટર માટે પણ પાર્ટ ટાઈમ માટેની જગ્યા છે મિત્રો. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે નવથી અગિયાર નો રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સુ- અ, સમાજ સુરક્ષા અ, અધિકારી શ્રીની કચેરી, સી બ્લોક, ભોયતળીય, જૂની કલેક્ટર કચેરી, બહુમાળી ભવન અ, મકાન, જૂના થાણા, જિલ્લો નવસારી, પિનકોડ ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ પર હાજર રહેવાનું રહેશે. સવારે નવથી અગિયાર કલાક દરમિયાન રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારોનો જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ સ્થળ પર જરૂરી શૈક્ષણિક લાયકાતને સંબંધિત તમામ ડોક્યુમેન્ટ, વર્ક અથવા semester wise marksheet, degree certificate, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો, અનુભવની ગણતરીમાં ખાસ સક્ષમ સત્તામંડળ દ્વારા અનુભવનું પ્રમાણપત્ર જ માન્ય ગણાશે. જન્મનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સહિત અસલ ડોક્યુમેન્ટ તેમજ તેની પ્રમાણિત નકલો રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત આપવાના રહેશે. ઉમેદવારે સ્વખર્ચે ઉપસ્થિત રહેવું, જેના માટે કોઈપણ પ્રકારના ભથ્થા કે વળતર આપવામાં આવશે નહીં. ઉમેદવારે જે જગ્યાઓ માટે કોમ્પ્યુટરની આવ- આવડત જરૂરી હોય તેના સમકક્ષ પ્રમાણપત્ર રજિસ્ટ્રેશન સમયે રજૂ અ, કરવાના રહેશે. જે તે જગ્યા માટેનો જરૂ- જરૂરી અનુભવ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો ધ્યાને લેવામાં આવશે. સંબંધિત ઇન્ટરવ્યૂ બાબતે અત્રેની કચેરીનો સંપર્ક ન કરવા જણાવવામાં આવે છે. અ, જાહેરાતમાં આપેલ તમામ અ, મા- જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય યોજનાની માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં થતા તમામ ફેરફારને બંધન કરતા રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાતમાં આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી, તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નવસારીનો રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર જે સુરત આવૃત્તિમાં તારીખ દસ અ, એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.